અત્યારે નથી પૈસા આની જરૂર કઈ હોય તો સરકાર દબાવે ને ઇન્કમ ટેક્સ આવે ને ઈડી આવે ને પોલીસ વાળા ને મેલે કઈ ને મારે સેજ ને શું લઈશ ભાઈ આ નવ ચૂંટણીઓ હું લડી ભગવાનની ની થી બનાસકાંઠાના મતદારોના આશીર્વાદ થી કોંગ્રેસ પાર્ટી લાગણી મંડળના આશીર્વાદ થી ફોર્મ ભરવાનું હોય એના આગલે દાડે પછી પચાસ હજાર રૂપિયા હોતા નથી તો આ નવ સોંટણિયામાં એકાઈમાં ઊભું રહ્યું નથી એટલે હવે મારે પૈસાની જરૂર નથી અત્યારે તો સરકાર એક લાખને ચાલીસ હર ચાલો બાબુ એટલે પાંચ વર્ષ તમારી બધાયની મહેરબાનીથી આશીર્વાદથી એક લાખને ચાલીસ હધાર તો સરકાર ચાલે છે ડીઝલ પૂરતા ગાડી પૂરતા ઘણા છે બોલે હજાર હોય પણ હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તું તારજે હમણાં સાહેબને પત્રકારો કહે છે કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો આજે કરાર આધારિત તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે દાહોદમાં છ વર્ષની દીકરી માટે એક આકાળી ઘટના બની બોટાતની અંદર ઘટના બની ચાણસમાની અંદર 14 વર્ષની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટીવાળા રેલી કાઢે હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું તાકાત હોય

પંચોતેર નગરપાલિકાની ચૂંટણી બાકી હોય આ બે બે ત્રણ ત્રણ વર્ષથી વહીવટદારો ના રાજમાં પ્રજા તાહિમાન બની ગઈ છે

આર્થિક સર્વે થવું જોઈએ તો કેટલાકના પેટમાં તેલ પણ રેડાયું આમ તો બધા જ નેતાએ આજની જે વાત કરવાની હતી એ તમામ વાતો આપણી સમક્ષ મૂકી છે મારા તો કુવાસી તરીકે તમે મારા મારા સૌના આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં વધાર્યા એટલે મારે તો રાજી થઈને કુંવાચી તરીકે તમારો હૃદયથી આભાર માનવાનો છે બે ત્રણ વાતો તો અમિતભાઈ ચાવડાએ કહી કે અમે એકસો ને છેંતાલીસ ઓબીસી સમાજ એ ગુજરાત સરકારનું ત્રણ હજાર કરોડનું બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માંગીએ છીએ અને એમણે જે વાત મૂકી એ વાત વાતને હું સમર્થન એટલા માટે આપું છું કે ગ્રામમાં ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય પ્રાથમિક શાળાના ઓરડા હોય દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે ગ્રાન્ટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી આપણને વસ્તીના ધોરણે બજેટ નથી મળતું એના કારણે તમને બધા ધારાસભ્યોને ખબર હશે કે વરે દસ કરોડ રૂપિયા એ રસ્તા માટે જોબ નંબર માટે આપે મારું સર્વે પોતાનું છે કે પનાસકાંઠામાં ત્રણથી ચાર હજાર રોડ જુએ અને વર્ષે એક કે બે રોડ આપે આની આ ગતિએ કામ થાય તો બસો ત્રણસો વડે પણ આ રોડોની માગણી પૂરી થાય એમ નથી એ સ્થિતિનું નિર્માણ છે ત્યારે વસ્તીના ધોરણે બજેટ હોય તો જ આ બધી જ સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે મેં પક્ષીપંચ માટે લેટર લખ્યો કે એની જનગણના થવી જોઈએ આર્થિક સર્વે થવું જોઈએ તો કેટલાકના પેટમાં તેલ પણ રેડાયું હું એની ચોખવણ કરવા માંગુ છું કે કોઈ પણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સધર હોય આજે હું પાટીદાર સમાજનો દાખલો આપું છોદરી સમાજનો દાખલો આપું રાજપૂત સમાજનો કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ સુખી જે સમાજોની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વ ખર્ચે શૈક્ષણિક સંકુલ ઉભા કર્યો અને એના કારણે ચાક આ એકસો ને છેત્લીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઇસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમગ્ર એકસો ને છેતાલીસ સમાજો

તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય જિલ્લા પંચાયતોની બાકી હોય પંચોતેર નગરપાલિકાની ચૂંટણી બાકી હોય આ બે બે ત્રણ ત્રણ વર્ષથી વર્ષે વાયવટદારોના રાજમાં પ્રજા તાહિ તાહિમાન બની ગઈ છે પણ એ વન નેશન વન ઇલેક્શનની વાતો કરવાવાળા એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ ત્રણ વર્ષથી કરાઈ શકતા નથી અને એવા સંજોગોમાં અમારી એક જ માગણી છે કે ઓગણપચાસ ટકાથી વધે નહીં એ રીતે જ્યાં બક્ષી પક્ષીપંચના વસ્તી વધારે હોય ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે જ્યાં એસટી સમાજ વધારે હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય કે આ બાજુ યષ્ટ્રી સમાજની વસ્તી છે તો વસ્તીના ધોરણે થી વધે નહીં એ રીતે જિલ્લાના તાલુકાના યુનિટ બનીને વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ ત્યારે આ ત્રણ ચાર મુદ્દાઓની વાત એ બધા જ આગેવાનો એ કરી છે અમિતભાઈ ચાવડા સાહેબે સહકારની વાત કરી તો એ પણ ખૂબ સારી વાત છે અને એસી એસટી ઓબીસી ને સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરીને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે કે જે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે જ્યાં સુધી રેગ્યુલર ભરતી ના કરવામાં આવે ત્યાં એની કેટેગરી પ્રમાણે અનામત મળતી નથી તો હું તો એવી ઈચ્છા રાખું છું અને સરકાર પાસે એવી માગણી કરું છું કે તમારામાં તાકાત હોય તો ડેરી હોય બેંક હોય કોઈ પણ એપીએમસી હોય સહકારી તમામ સંસ્થાઓ હોય તો એની ચૂંટણી એ ગ્રહો કે કે સભાસદો કરે અને એપીએમસી ની ચૂંટણી હોય તો એની અંદર મતદાનની અંદર તમામ ખેડૂત ખાતેદારો એ મતદાન કરે એટાણે સાચી ચૂંટણી ગણાશે અને એટલા માટે એટલા માટે કરીને તમે તમારા પેટા કાયદા કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મનમાંલ્યા લોકો સત્તા સ્થાને આવે અને એનો રાજકીય જ્યારે એક અખાડો બની જતો હોય ત્યારે એની અંદર સમગ્ર ખેડૂતોનો તમામનો હક હોય છે અને એટલા માટે વિશેષના કહેતા હમણાં પરીક્ષાઓ લેવાની ક્લાસ વન અને ક્લાસ ની તો તમામ વિદ્યાર્થીઓની માગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે એમને જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેહવાથી પણ વંચિત રાખ્યા આજે કરાર આધારિત તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે એમનું પોતાનું ભવિષ્ય ન હોવાના કારણે સારો વહીવટ જે જગ્યાએ હોય ત્યાં કરી શકતા નથી અને ભ્રષ્ટાચાર કરે છે અને એના હિસાબે ગરીબને મધ્યમ વર્ગના લોકોનું કામ થતું નથી આ તમામ માંગણીઓ છે ત્યારે મારી એક પણ બીજી પણ માગણી છે કદાચ સ્ટેજ ઉપર બધા આગેવાનોની કદાચ બે ચર્ચા નથી કરી પણ મારો પોતાનો અંતર આત્માનો અવાજ છે અને અંતર આત્માનો અવાજ મારો એ છે કે ભલે લવ મેરેજ ના કાયદા માટે પણ માતા પિતાની સંમતિ ગામના પંચ હોવા જોઈએ અને દીકરીના લગ્નની નોંધણી ગામમાં જ થવી જોઈએ આવી માગણી અમે ભૂતકાળની અંદર કરી હતી એના કરતા પણ ખતરનાક કાયદો મૈત્રી કરાર કે જે અસામાજિક તત્વો છે જેની સમાજમાં ક્રેડિટ નથી જે ધંધા રોજગાર થી વંચિત છે બુટલેગરો સાથે સંકળાયેલો છે એને એના સમાજમાં કોઈ દીકરી નથી આપતું અને આવા અસામાજિક તત્વો

કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો એક ટકો હું મહિલા તરીકે મહિલાઓના અધિકાર છીનવાની વાત કરતી નથી પણ આપણી સંસ્કૃતિ છે કે કોઈ પિતા કદાચ કોઈ કારણોસર મૃત્યુ પામ્યા હોય પણ એની માં પોતે હાવળ હોય એની માં સંસ્કારી હોય તો બાળકોને કોઈકની મજૂરી કરીને પણ મોટા કરે છે અને એને જિંદગી ભર બાળકોને ભણાવીને એનું નામ રોશન કરે છે આ સંસ્કૃતિ આપણી રહી છે ત્યારે ક્યાંક ક્યાંક ટેકનોલોજી ક્યાંક ઘડતી જતી દીકરીઓની સંખ્યા અને મેં કીધું એમ કે જે ક્રાઈમ થી લોકો એની ક્યાંક દીકરી કરાર આજના તબક્કે સૌ મોહડી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી એ વાત આવનાર સમયની અંદર તાલુકે તાલુકે જિલે જિલે એનો અવાજ પહોંચે અને બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં ઓબીસી સમાજ હોય એસટી સમાજ હોય એસટી સમાજ હોય ડારે આલમ છતીસે કોમ હોય એ એક જ નારા સાથે કે અમને અમારી વસ્તીના ધોરણે હકને અધિકારો આપવા પડશે અને હક અધિકારો માટે આપણે આવનાર સમયમાં લડવાના છે ત્યારે હર હંમેશા હું ભગવાન કૃષ્ણને માનું છું કે જ્યાં બધાનો અંતરાત્માનો અવાજ એક હોય લોકોની લાગણી હોય અને આપણે ન્યાય માટે લડતા હોય ત્યારે એમાં ભગવાન પરમાત્મા પણ આપણને મદદ કરતો હોય છે જ્યારે મેં લોકસભાનું ફોર્મ ભરવા એ ટાઈમે પાલનપુર મુકામે ભગવાન કૃષ્ણને માગ્યા હતા અને હામે ભલે અઢાર ક્ષણી છે હોય પણ હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી ના આવતું તારજે તો આપણે ન્યાયની લડાઈ લડતા હતા અન્યાય સામે આપણે લડવાનું હતું લોકો માટે લડવાનું હતું ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે અને એટલા માટે મને હમણાં બળદેવજી અને ચંદનજીને હમણે અગિયાર લાખનો ચેક આપ્યો મામેરાનો કે મામેરું બેન દીકરીને અહીંયા રૂડો પ્રસંગ હોય એટલે બેન મામેરું માગે પણ આપણી સંસ્કૃતિ ને આપણી પ્રણાલિકા રહી છે કે કોઈ પણ બેન દીકરીને લગ્ન કરે ને અને એને વિદાય કરે ને એ ટાઈમે ઘરે થાપા મારીને ડાઈસે ફિંગરપ્રિન્ટ આપીને છે કે અમારી આજથી કરીને આ મિલકત ઉપર અમારો કોઈ અધિકાર નથી અને ફિંગરપ્રિન્ટ દસ્તાવેજ એ દસ્તાવેજ જ છે કે આ પિતાની મિલકતમાં આજથી કરીને અમારો કોઈ અધિકાર નથી આ સંસ્કૃતિ રહી છે ત્યારે તાણે પ્રસંગે સારા પ્રસંગે તમને મળવા આવીએ અને સાડી ઓઢાડો એનાથી વધારે અમારો રાજી કોઈ ના હોય અને બેન દીકરી તરીકે બેન તરીકે જયારે મામેરું ભર્યું છે ત્યારે એક બેન તરીકે મારી લાગણી બેનો ઉપર હોય અને મારી ચૂંટણી એ વિધાનસભાની હોય કે લોકસભાની હોય આ નવ ચૂંટણીઓ હું લડી ભગવાનની મહેરબાનીથી બનાસકાંઠાના મતદારોના આશીર્વાદથી કોંગ્રેસ પાર્ટીની લાગણી મોવડી મંડળના આશીર્વાદથી ફોર્મ ભરવાનું હોય એના આગળ દાડે પછી પચાસ હજાર રૂપિયા હોતા નથી તો આ નવ સોંટણિયામાં એક એમાં ઊભું રહ્યું નથી એટલે હવે મારે પૈસાની જરૂર નથી અત્યારે તો સરકાર એક લાખને ચાલીસ હજાર આલો બાપુ એટલે પાંચ વાર તમારી બધાયની મહેરબાનીથી આશીર્વાદથી એક લાખને ચાલીસ હજાર તો સરકાર આને છે ડીઝલ પૂરતા ગાડી પૂરતા ઘણા છે એટલે ચંદનજીને અને બળદેવજીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો કે દાહોદમાં છ વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની બોટાદની અંદર ઘટના બની ચાણસમાની અંદર ચૌદ વર્ષની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા ચોવીસ કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકાર ને નથી દેખાતી અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા રેલી રેલી હવે દીકરી માટે કરીને કાઢો તો અમે તમને અભિનંદન આપશું છ દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું પણ ના એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય ગમે એ પ્રકારના હોય તો ગંગા દળે નવરાયેલા અને જો બીજા રાજ્યોમાં કે બીજે કઈ આયા

અને એ માંગણી છે ત્યારે તમારી પાસે ભૌતિક સુવિધાઓનો અભાવ હોય તો જ્યાં બેફાલીમાં ચલાવવું હોય તો બેફાલીમાં ચલાવો પણ તમારા રાજની અંદર તમારો કાયદો અને વ્યવસ્થાની અંદર જ્યારે માસ્તર જેવા આચાર્યને જો શરમ ના નાવતી હોય એને ભય ન હોય ત્યારે ખરેખર તો આ લોકો માટે કરીને એક કમિટીની રચના કરવી જોઈએ અને એ કમિટી એવી બનવી જોઈએ સમગ્ર રાજ્યમાં જિલ્લા લેવલે ને તાલુકા લેવલે એક ડિસ્ટ્રિક્ટ જજ નિવૃત્ત હોય એક મહિલા પોલીસ અધિકારી હોય

પોલીસ વાળા ની મેલા ને કઈ સેજ ને મારે સેજ શું લઈશ ભાઈ આપડે કઈ રહેવા દેવું નથી રઘુભાઈ કોઈ નોટિસ વાળો એવું કામ જ નથી કરવું એટલે અગિયાર અગિયાર લાખ રૂપિયાનો ચેક એ ચંદનજીને અને એમના ટ્રસ્ટીઓ પાછો આ કન્યા હોસ્ટેલના નિર્માણ માટે આપું છું એવી જ રીતે લાખ રૂપિયા રબારી સમાજ મામેરું ભર્યું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક પૂર્વક આભાર માની સ્વીકાર કરીને પાટણ મુકામે રબારી સમાજની ની હોસ્ટેલ ચાલે છે દીકરીઓને ભણવા માટેની એ એક લાખ રૂપિયા એમને પાછા અર્પણ કરું છું આ બધાને વિનંતી ચૂંટણી હોય ત્યારે આપજો ચૂંટણી હોય ત્યારે આપજો અને એટલા માટે કરીને અગિયાર લાખ રૂપિયા મેં બારા પાછા આપ્યા પાંચ લાખ રૂપિયા બાપુએ આપ્યા અને લોકસભા સાંસદ તરીકે ગાઈડલાઈન માં એવી જોગવાઈ છે કે કોઈ પણ લોકસભાનો સંસદ એ એના વિસ્તાર વગર પચીસ લાખ રૂપિયા કોઈ પણ જિલ્લાની અંદર આપી શકે એટલે પાંચ લાખ રૂપિયા વધારાના હું મારી સંસદની ગ્રાન્ટમાંથી આ હોસ્ટેલ માં આપું એટલે ચંદનજી આજે ફંક્શન કર્યું તો 1 લાખ રૂપિયા લીધા ઓલું ફરતે ફરન બાજુ ભૂખી મરે કાંઈ કરો તો કાંઈ પામો કઈ કરો જ ને કરવું હોય ને કરવા દેવું હોય ને તો પછી કઈ મળે નહીં એટલે જેને રી ચડતી હોય ઈરા પણ કોઈક ચડાવજો તો તમારે પણ ચેક જા જરૂર હશે યા ફૂલ નહીં તો ફૂલની ની પાખડી અમારાથી જે બનતા પ્રયત્નો કરશું જેમ રામચંદ્ર ભગવાન એ લંકાની અંદર સેતુ બાંધવાના હતા ત્યારે એ અન્યાય સામે લડવાના હતા અને અન્યાય સામે લડવાના હતા ત્યારે એમાં એક દેવી લીધી દેવી ખિસકોલી પણ એક રેતમાં હળોટીને રામચંદ્ર ભગવાનને મદદ કરતી હતી એટલે આજે રાહુલજી એ રામચંદ્ર ભૂમિ રામચંદ્ર ભગવાનની ભૂમિકામાં સમગ્ર દેશના લોકો માટે અન્યાય માટે લડતા હોય ત્યારે એક મહારાજી ખિસ્કોલી કે આપણા સૌના જેવો એને સાથ સહકાર રહે અને આવનાર સમયની અંદર ગભે ગભા મિલાવીને એક અન્યાય સામે લડવા માટેની એક ઝુંબેશ સુભડે અને તમામ લોકો હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર